ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન ખાતેના ગુન્હાના કામે આરોપીએ ફરિયાદી પાસેથી વધુ વ્યાજ ઉઘરાવી 30,000 રૂપિયા ના 10% લેખે પેનલ્ટી સાથે એક રૂપિયો 00000 નું વ્યાજ ઉઘરાવી તથા ફરિયાદીને મારમારી ઈજા કરનાર આરોપી હિતેશ ઉર્ફે ધોબી નરોત્તમભાઈ ગોહિલ, રહે આવાસ કોલોની, બોખીરાવાળાને ગુન્હા કામે અટક કરી આરોપીને સાથે રાખી બનાવવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ. ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન ખાતેના ગુન્હાના કામે આરોપીએ ફરિયાદી પાસેથી વધુ વ્યાજ ઉઘરાવી 30,000 રૂપિયા ના 10% લેખે પેનલ્ટી સાથે એક રૂપિયો 00000 નું વ્યાજ ઉઘરાવી તથા ફરિયાદીને મારમારી ઈજા કરનાર આરોપી હિતેશ ઉર્ફે ધોબી નરોત્તમભાઈ ગોહિલ, રહે આવાસ કોલોની, બોખીરાવાળાને ગુન્હા કામે અટક કરી આરોપીને સાથે રાખી બનાવવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ.